ભરૂચના ઝઘડિયા ખાતે દુષ્કર્મનો ભોગ બનેલી બાળાએ સારવાર દરમિયાન જીવ છોડ્યો. ભરૂચની ઝઘડિયા જીઆઈડીસીમાં 10 વર્ષની બાળા પર અત્યાચાર અને દુષ્કર્મની ઘટના બની હતી. બાળાએ વધુ સારવાર માટે વડોદરાની સયાજી હોસ્પિટલમાં ખસેડાઈ હતી. સયાજી હોસ્પિટલના બાળ રોગ વિભાગમાં ચાલી રહી હતી સારવાર. પીડિતા બાળાના શરીરમાં ઇન્ફેક્શન થયા બાદ તેને એટેક આવતા સારવાર દરમિયાન નીપજ્યું મોત.
બાળકી આજે બપોરે 2 વાગે એના પર બાળકી પર કાર્ડિયાક એરેસ્ટનો પહેલો હુમલો આવ્યો, જેથી બાળકની સ્થિતિ એકદમ ગંભીર બની ગઈ. અમારા ડૉક્ટર્સની નિષ્ણાત ટીમ દ્વારા એને સારવાર આપવામાં આવી એટલે પેશન્ટ પાછું સ્ટેબલ થઈ ગયું. પરંતુ ત્યારબાદ 5:30એ, 5:15એ, સોરી, 5:15એ બાળકીને ફરીથી બીજો કાર્ડિયાક એરેસ્ટનો હુમલો આવ્યો, જે દરમિયાન પણ અમારે નિષ્ણાત ટીમો ઉપલબ્ધ જ હતી અહીંયા. એ લોકોએ સારવાર આપી, એકદમ ઉચ્ચ કક્ષાની સારવાર આપી, પરંતુ આશરે 6:15 વાગે બાળકીએ દમ તોડી લીધો છે, મરણ જાહેર કરેલ છે.
સર, હવે આગળ શું પ્રોસિજર અને
પોલીસની જે રીતે કાર્યવાહી હોય, કાયદાકીય રીતે જે બી કાર્યવાહી કરવાની થશે એ બધી કરવાની છે. પોસ્ટમોર્ટમ થશે.
સર, એટલે એટેકના કારણે એનું અવસાન થયું છે? કાર્ડિયાક અરેસ્ટ એટલે?
આમાં ઘણા બધા કારણો ભાગ ભજવે છે. એને અંદર પૂરા શરીરમાં સેપ્સિસ ફેલાઈ ગયું હતું અને જેના લીધે એના ઓર્ગન્સ પણ ફેલ થયા હતા. એના લીધે આ કાર્ડિયાકનો હુમલો આવી શક્યો છે. એની જે બી કાર્યવાહી આગળની થશે એ થશે.
સર, આ પીડિતાનો પરિવાર શું કહી રહ્યો છે? કારણ છે કે
પીડિતાના પરિવારની હાલત દુઃખથી ભરેલી છે. અમે એમને સાંત્વના આપીએ છીએ, એમને અંદર સંભાળીએ છીએ.